Surendranagar ની અંદર આજે ખેડૂતોની મહારેલી હતી અને એમાં જ કોંગ્રેસ દ્વારા જ્યારે આ મહારેલી કાઢવામાં આવી, ખેડૂતો મોટા ભાગે એમાં જોડાયા હતા. પરંતુ જ્યારે આખો કાફલો છે કલેક્ટર કચેરી પહોંચે પહેલા જ એમના માટે દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. તેમ છતાં ત્યાં જઈને તમામ જે નેતાઓ છે કોંગ્રેસના, એ પછી pragati ahir હોય કે પછી naushad solanki હોય કે ઋત્વિક મકવાણા હોય, તમામ લોકોએ જેમના કલેક્ટર છે તેમને આવેદનપત્ર આપ્યું છે અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે ખેડૂતો કેટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમને લઈને તમારે કંઈક કામ કરવું જોઈએ. અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં તમે કોઈ સાંભળતા જ નથી. હવે સૌથી પહેલા તો ભાજપ ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા છે અને જે રીતે કલેક્ટર કચેરીને ઘેરાબંધી કરવાની વાત હતી, ત્યાં જઈને શું થયું છે એ સૌથી પહેલા તમામ નેતાઓ પાસેથી જ સાંભળીએ.
સ્પષ્ટ કહીશ કે ક્યાંક ને ક્યાંક કોઈક નાટના કર્મચારીએ, મોટા કર્મચારીએ ભ્રષ્ટાચાર કરી અને જે તે લોકોના ખોટા નકશા સેટ કરી દીધા છે. હવે જે છેલ્લો વધ્યો હોય ને, જે હું જાણકાર છું એટલે હું સાત એકરમાં જમીન હોય ને તો તમારે ભૂલી જ જવાની છે. સાત એકરમાં મારી દસ એકર જમીન હોય તો દસ એકર નહીં, હવે જે મળે લઈ લેવાની છે. આ મને પોતાને વ્યક્તિગત મને પોતાને કહેવા મળ્યા. મારો પોતાનો વ્યક્તિગત કિસ્સો પણ નતો, બીજાનો કિસ્સો હતો.
જે ચોમાસામાં વધારે વરસાદના કારણે જે પાકમાં નુકસાની થયું છે એ બાબતમાં જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે એનું વળતર ઓલરેડી ખેડૂતોને ચૂકવવામાં આવ્યું છે અને જે પાછળથી ઓક્ટોબર માસમાં જે વધારે વરસાદ પડવાના કારણે નુકસાન થયું છે એની સર્વે કરીને એનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવ્યો છે અને ત્યાંથી મંજૂરી આવેથી આ લોકોને વળતર આપવામાં આવશે.
જી સાહેબ, માપણીની પણ વાત છે, માપણીમાં ગેરરીતિ થઈ છે, શું કહેશો?
જે તે સમયે જ્યારે સર્વે કરવામાં આવ્યો એમાં કેટલીક ક્ષતિઓના કારણે હા આજે કેટલાક ખેડૂતોને સર્વે નંબરમાં, ક્ષેત્રફળમાં તફાવત આવે છે, એના કારણે એ લોકો ડીએલઆરમાં અરજી કરતા હોય છે. ડીએલઆર દ્વારા અનુક્રમે એ લોકોની ફરીથી માપણી કરીને એને સુધારો કરવામાં આવતો હોય છે, જેમાં આ પ્રક્રિયા ઘણી લેન્ધી છે, ટેકનિકલ છે, એટલે એમાં ઘણીવાર વિલંબ થતો હોય છે. પણ એમાં જે આક્ષેપો કરે છે એ બાબતે તથ્ય જણાતું નથી, છતાં પણ અમારા લેવલથી એક તપાસ કરવામાં આવશે.
ગુજરાતમાં ખેડૂતની પરિસ્થિતિ આજે પણ ખરાબ છે એ આપણે ચોક્કસથી સ્વીકારવું જોઈએ, કેમ કે ખેડૂતને દિવસ રાત ખેતરમાં મહેનત કરે છે ત્યારે એને એવું હોય છે કે એનો પાક જ્યારે પાકીને આવશે ત્યારે એમને ભાવ મળી જશે. તે ખેડૂતને ભાવ તો નથી મળતો, પણ જે ખેડૂતની આવક બે હજાર બાવીસમાં બમણી કરવાની વાત કરી હતી એ સરકારમાં આજે ખેડૂત છે એમની પોતાની જમીન ગુમાવી રહ્યો છે. જે જે ખોટી માપણી કરવામાં આવી છે રદ કરવાની માંગ સાથે આજે surendranagar જિલ્લામાં નૌશાદભાઈની અધ્યક્ષતામાં એક ખેડૂતની રેલીનું આયોજન કરવામાં આવ્યું. એક વર્ષ પહેલાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ખેતરોમાં પાક નિષ્ફળ ગયો હતો. સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એમના એમનો સર્વે કરી અને એમને સહાય દેવામાં આવશે બાવીસ હજારથી ચુમ્માલીસ હજાર. ચાર પાંચ ખેડૂતો જે એમના મળતિયા ખેડૂતો હોય એમને સહાય મળે, પણ જે કોંગ્રેસ તરફી વોટિંગ કરતા હોય કે કોંગ્રેસી ખેડૂતો હોય તો ત્યાં સુધી એ વળતર નથી મળતું. આ કિન્નાખોરી રાખતી ભારતીય જનતા પાર્ટી છે, ખેડૂત વિરોધી સરકાર છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં એમના મળતિયાઓ કોઈ પણ દબાણ કરી લે તો સરકાર છે એમના માટે એકદમ સોફ્ટ કોર્નર વાપરે છે. જ્યારે ખેડૂતો ઉપર એ કિન્નાખોરી રાખી રહી છે ત્યારે મારે કહેવું છે કે આ ખેડૂત વિરોધી સરકારની સામે કોંગ્રેસ છે મજબૂતીથી લડશે, એમનો અવાજ ઉઠાવશે અને એમનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડ્યા પછી પણ કહેવાય છે ને કે મૃદુ મુખ્યમંત્રી છે. હું એવું કહું છું કે આ ગુજરાતને મૃદુ મુખ્યમંત્રીની જરૂર નથી, આ ગુજરાતને એવા મુખ્યમંત્રીની જરૂર છે જે જનતાનો અવાજ ઉઠાવે, જનતાના પ્રશ્નોને સાંભળે ને એમનું નિરાકરણ લઈ આવે. આ બે એન્જિનથી ચાલતી સરકાર છે એ મને એવું લાગે છે કે ડબલ એન્જિન બંને બંને ખોટવાઈ ગયા છે, એટલે હવે ખેડૂતો અને સામાન્ય જનતાઓ ઉપર એમનો ભાર આપે છે. ત્યારે કોંગ્રેસ ઉગ્ર આંદોલનથી એમનો અવાજને મજબૂતીથી રાખશે.
જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ગુજરાતની જનતા સાથે, ખેડૂતો સાથે, સામાન્ય લોકો સામે એ હંમેશા વિશ્વાસઘાત કર્યો છે. ગરીબોની અને ખેડૂતોની પીઠમાં છરો ભોંક્યો છે. આજે જ્યારે ખેડૂતના પાકની ઉપર, ઊભા પાક ઉપર જ્યારે કુદરતનો પ્રકોપ થાય અને અતિવૃષ્ટિ થાય, એનો સંપૂર્ણ પાક નિષ્ફળ થાય, ત્યારે સરકાર માય બાપ હોય છે. ખેડૂતો અને ગરીબો સરકાર સામે જોતા હોય છે કે ક્યાંક અમને સરકાર અમારી મદદ આવશે, ત્યારે સરકાર એમની બધી આશા ઉપર પાણી ફેરવી વળે છે. ગત ચોમાસાની અંદર ભયંકર અતિવૃષ્ટિમાં ખેડૂતોનો ઊભો પાક નિષ્ફળ ગયો હતો, ત્યારે પણ કોંગ્રેસ પક્ષે રેલી કાઢી અને અહીંયા આવ્યા હતા, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે સરકારે જાહેરાત કરી હતી કે અમે બધાને અમે વળતર ચૂકવીશું, પરંતુ આજે છ આઠ મહિના થઈ ગયા, હજી સુધી કોઈ વળતર ચૂકવવામાં આવ્યું નથી. એંસી ટકા ખેડૂતોને વળતર ચૂકવવાનું બાકી છે. ત્યારે હજારોની સંખ્યામાં આજે અહીં કલેક્ટર કચેરી આવી અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જમીનમાં આપણી કચેરીની અંદર અંધાધૂંધી ચાલે છે. વર્ષોથી લોકો ત્યાં ધક્કા ખાઈ રહ્યા છે. આજે બાપ દાદાઓ વખતની જમીન હતી, જે જગ્યા હતી, એ જમીનની સ્થળ સ્થિતિ આ લોકોએ બદલી કાઢી છે અને ક્યાંક લાગવગિયા અને વગદાર માણસો નાણાકીય વ્યવહાર કરીને પોતપોતાની જમીનો સેટ કરી રહ્યા છે.
મોકાની જગ્યાએ પોતાની જમીન ફેરવી નાખી છે. અને જે બિચારો બાપડો ગરીબ અભણ ખેડૂત છેલ્લે જ્યારે પોતાની જમીન માપણી કરવા જાય ત્યારે તેને માપણી કચેરીમાંથી કહેવામાં આવે છે કે ભાઈ, હવે તો તમારી જમીન અદ્રશ્ય થઈ ગઈ છે. જે તમારી દસ એકર જમીન હતી એમાંથી માત્ર ત્રણ એકર જમીન જ ત્યાં બચી છે, લેવી હોય તો આ ત્રણ એકર જમીન લો. આ પ્રકારની પરિસ્થિતિ છે, આને કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં. આજે અમે અમારો એક કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે. અમે ડીએલઆર કચેરીને તાળાબંધી પણ કરવાના હતા આકસ્મિક રીતે, સરપ્રાઇઝ રીતે, પરંતુ અમે એમની વિનંતીને માન આપીને અમે તાળાબંધી કાર્યક્રમ નથી કર્યો. પણ જો ટૂંક સમયમાં આનું નિરાકરણ નહીં આવે તો ચોક્કસથી તાળાબંધી પણ કરીશું અને એથી પણ ઉગ્ર કાર્યક્રમો આપીશું.
ખેડૂતો Surendranagar જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થયેલી એની અંદર સહાય ચૂકવવામાં ક્યાંક ને ક્યાંક ભેદભાવ ભરી નીતિ રાજ્ય સરકારે અપનાવી છે. સર્વે ઈચ્છા પ્રમાણે થયા છે. ડીઆઈએલઆરની કચેરી દ્વારા પણ વ્યાપકપણે ગેરરીતિઓ થઈ રહી છે. એના કારણે નાના નાના ખેડૂતો અતિશય પરેશાન છે. એના કારણે આજે ખેડૂતોએ પોતાની રજૂઆતો યોગ્ય કક્ષાએ પહોંચે એટલા માટે એક સાથે મળી અને અનેક પ્રશ્નોની રજૂઆતો કલેક્ટરશ્રીને કરી છે. પ્રશ્ન માટેની રજૂઆત એવી છે કે હજુ બે ચાર દિવસ પહેલાં જ ચોટીલાની અંદર હાઈવે ઉપર નાની નાની હાટડીઓ કરી અને રોજગારી કરતા નાના નાના વેપારીઓને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવાની કે ડેમોલિશન કરવાની એક બાજુ રાજ્ય સરકાર ધમકીઓ આપે છે અને બીજી બાજુ ત્યાંથી દસ જ કિલોમીટર દૂર એક સોલાર કંપની દ્વારા હજારો એકર જમીન ગેરકાયદેસર રીતે કબજો કરી અને એના ઉપર છેલ્લા બે ત્રણ વર્ષથી વીજ ઉત્પાદન કરી રહી છે. તો એક બાજુ તમે ખેડૂતોને કૂવા માટે બે ગુઠા જમીન નથી આપી શકતા, નાના મોટા રોજગાર માટે આઠ દસ વાર જમીનમાં ખેડૂતો કે બીજા કોઈ ઉદ્યોગ માગે છે તો એને તમે નથી આપી રહ્યા, અને પાછલા બારણેથી આવી કંપનીઓને લોકસભાની ચાલુ ચૂંટણી દરમિયાન તમે દરખાસ્ત કરો છો. આજની તારીખે પણ એ દરખાસ્ત મંજૂર નથી, ટેકનિકલ રીતે મંજૂર થઈ શકે એવું પણ નથી. આમ છતાં આવી દરખાસ્તો મૂવ થાય છે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ભૂતકાળમાં પણ આવા જમીન પ્રકરણો માટે કુખ્યાત છે. જમીન કૌભાંડો ભૂતકાળમાં પણ થયેલા છે. અહીંયાના કેટલાક અધિકારીઓ જેલમાં પણ ગયેલા છે. એવું જ કૌભાંડ ફરી વખત આકાર લઈ રહ્યું હોય એ પ્રકારની માહિતી અમને મળી રહી છે, રજૂઆતો મળી રહી છે. આપના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તમારામાં સહેજ પણ શરમ બચી હોય તો આ કૌભાંડની તપાસ કરાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. વહેલી તકે એને ડિમોલિશન કરાવો.
કેટલા કરોડનો આખો પ્રોજેક્ટ છે?
પરફેક્ટ માહિતી નથી, પણ મારા અંદાજ મુજબ બસો ત્રણસો કરોડની આસપાસનો એ પ્રોજેક્ટ હોવાની સંભાવના છે.